નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? નવા વર્ષની બધાને શુભકામના. આજે અમારા બ્લોકમાં નવા વર્ષનો પહેલો બ્લોક બનાવીએ છીએ વિડીયો. મિત્રો, અમે અમારા ઘર વિશે જણીએ તો અમે ઘરની પ્લેન કાઢી નાખી પાયો પૂરીને. મિત્રો, અમારે ઘરની હાઇટ બે સવા બે ફૂટ હાઇટ લીધી છે જમીનથી, અને જે પૂરણ હતું એ પૂરણ કરી અંદર પાણી ભરી દીધું છે. તો મિત્રો, હવે કમ્પ્લીટ દબાઈ ગયું પૂરણ, એટલે અમે હવે આના નવેસરથી પ્લેન કાઢી છે, આટલે એના સુધી પૂરણ કરાવવાનું છે. પૂરણ કરી અને પછી મિત્રો દરવાજો ચડાવી અને આપણે કામ ચાલુ કરવાનું છે. જો મિત્રો, આ રીતના અહીંયા અમારે દરવાજો રાખવાનો છે ઘરનો, એના બાજુમાં એક કબાટ રહેશે અને એના જોડે એક બારી આવશે ત્રણ બાય ચારની, અને એક પાછળ બારી મૂકવાની છે. આ રીતના મિત્રો ઘર બનાવે છે અમે. હવે આ પ્લેન ગાડી મૂકી છે, પૂરણ પૂરણ કરી અને પછી દસ દિવસ પંદર દિવસ પછી અમે કામ ચાલુ કરવાના છે. મિત્રો, જો પૂરણ પાણી ભર્યું એટલે કમ્પ્લીટ દબાઈ ગયું છે પૂરણ, કમ્પ્લીટ ફિનિશિંગ સાઈડમાં બધે કમ્પ્લીટ દબાઈ ગયું છે. તો મિત્રો, હવે દરવાજા ફ્રેમ અને બારીઓની ફ્રેમ અમારે બનાવવા આપી દીધી છે, બનાવીને આવે એટલે લગાવી અને દસ દિવસની અંદર કામ ચાલુ કરવાનું છે. મિત્રો, આ રીતના કર્યું છે. કોમેન્ટમાં જણાવજો મિત્રો કે આ હાઇટ બરોબર છે અમારી. અમે બે સવા બે ફૂટ જમીનથી હાઇટ ઉપાડી છે, વધારે ઉપાડ્યું નથી, એટલે આટલી હાઇટ બરોબર છે. મિત્રો, તમને શું અનુકૂળ લાગે એ કોમેન્ટમાં અમને જણાવજો કે આ ભાઈ હાઇટ બરોબર છે કે ના. આટલી હાઇટ ખેતરમાં છે ઘર એટલે વધારે ઊંચી હાઇટ જોઈએ નહીં, કારણ કે વધારે ઊંચી ઊંચી હાઇટ ઉપાડવા જઈએ તો ઘર વધારે ઊંચું જાય, તો વાવાઝોડા બીજા આવે તો વાવાઝોડામાં પતરાવાળા ઘરમાં પતરા બતરા ઉડવાની સંભાવના વધારે રહેશે. એટલે અમે થોડી હાઇટ મીડિયમ જ રાખી છે ખેતરમાં. તો મિત્રો, ઘર વિશે તો આપણે બતાવ્યું. હવે અમે અમારા આજ બટાકા વાયેલા છે, જે અમને આગલા વિડીયોમાં બતાવ્યા હતા બટાકા, જે બટાકા અમારા ખ્યાતિ છે બિયારણ. મિત્રો, બટા બટાકામાં અમારે આજે લગભગ પંચાવન દિવસ થઈ ગયા છે, અને પંચાવન દિવસ એટલે બટાકાનો પાક નેવું સો દિવસ ઊભો રહે છે. ખ્યાતિના બટાકા છે એટલે નેવું નેવું દિવસ મિનિમમ ત્રણ મહિના પાક ઊભો રહે. એટલે અમારે આજે પંચાવન દિવસ થયા છે, ત્રણ તારીખ છે આજે, પહેલો મહિનો બે હજાર છવ્વીસ, ત્રણ તારીખ છે, એટલે આજે પંચાવન દિવસ થઈ ગયા છે મિત્રો. તો તમને અમે લાઈવમાં બતાવી દઈએ બટાકા, જે આપણે પહેલાં તમને બતાવી હતું વિડીયોમાં મિત્રો કે અમે દવા છાંટી હતી અને દવા સ્પ્રે કર્યો હતો કે મિત્રો આ રોગ હતો, અમારે પત્તા સુકાઈ જતા હતા અને આનો રોગનું નામ છે કાળો સુકારો, એવું કહેવાય છે ગુજરાતી ભાષામાં કાળો સુકારો. મિત્રો, હવે આ અટકી ગયું છે દવા નાખવાથી, આગળ વધ્યું નથી અને બટાકામાં રિકવરી આવી ગઈ છે, એટલે હજી ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. અને હવે હિમવર્ષા ઓછી થાય છે શિયાળુ પવન હોવાના કારણે. હવે આ બે દિવસથી શિયાળુ વાતાવરણ આવ્યું છે, નકે આટલા દિવસ મિત્રો દિવસે ગરમી પડતી હતી અને રાતે હિમવર્ષા થતી હતી, ઠંડી ઓછી હતી. એટલે આ બે દિવસથી શિયાળુ પવન આવે છે, એટલે ઠંડી શિયાળુ મોસમ જેવું બે દિવસથી દેખાય છે. એટલે હવે શિયાળુ પાકમાં સારું રહેશે મિત્રો. બધા ખેડૂત મિત્રોને અમે તમને બટાકા લાઈવમાં બતાવી દઈએ કે અમારા બટાકાની સાઇઝ કેવી બનવા માંડી છે પંચાવન દિવસે. તો મિત્રો જુઓ, અમે અમારા બટાકા તમને બતાવીએ કે પંચાવન દિવસ આપણે થઈ ગયા છે તો આપણી સાઇઝ કેટલી બની છે બટાકામાં. જો મિત્રો, આ એક કાપલો છે, એક કાપલામાં ઘણા બધા છોડ નીકળ્યા છે. અને મિત્રો, આ ટાઈપની આપણે બટાકાની બેઠક છે. જો એક છોડે પાંચ છ છ સાત સાત બટાકા બેઠા છે અને આ રીતની સાઈઝ જાય છે.
અડી તો વાત છે રિયા.
આ રીતની મિત્રો સાઈઝ બની છે હજી બટાકાની, પંચાવન દિવસ થયા છે. આ રીતની સાઈઝ બની છે આપણી બટાકાની. પંચાવન દિવસ છે મિત્રો, આ રીતની સાઈઝ બની છે. હજી ગણો કે પંચાવન એટલે પાંચ દિવસ આ અને સાઠ એટલે પાંત્રીસ દિવસ હજી અમારા બટાકા ઊભા રહેશે. એટલે પાંત્રીસ દિવસમાં જેવી જોવે એવી સાઈઝ બની જશે. મિત્રો, બટાકા વિશે બતાવી દીધું તમને, તમે પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો કે સાઈઝ બરોબર છે. પંચાવન દિવસ થયા છે એટલે હવે એક પોસઠ દિવસનો પંચાવન સાઠ દિવસનો સાઠ દિવસમાં એક ખાતર આપવાનું છે, હવે આપી દઈશું એટલે એનાથી સાઈઝ બની જશે જેવી જોવે એવી. તો મિત્રો, હવા છે બટાકા અમારા, તમે કોમેન્ટમાં જરૂર જણાવજો કે મારા બટાકા વિશે કે મારા બટાકા કેવા છે, બરાબર મિત્રો. જય જવાન જય કિસાન.